તો રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાએ એક દેવી પૂજકની દીકરીને બચાવવા માટે દસ લાખ રૂપિયાનો ખર્ચો હોસ્પિટલનો ઉપાડ્યો. સમગ્ર મામલો શું છે? તો ગોંડલમાં રહેતા, પુલ પાસે રહેતા એક દેવપૂજક પરિવાર, જેમના પરિવારમાં ચાર ત્રણ દીકરીઓ અને એક દીકરો છે, કુલ ચાર સંતાનો છે. એમાંની મોટી દીકરી હતી, એમને કોઈ અગમ્ય કારણોસર દવા પી લીધી હતી. દવા પીતા તેને શ્રીજી હોસ્પિટલ, સુખવાલા હોસ્પિટલ ગોંડલની એમાં એડમિટ કરવામાં આવી હતી. પણ સુખવાલા ડૉક્ટરે એવું કીધું કે દસ હજાર રૂપિયા તમે પહેલાં જમા કરાવો, નહીં તો સિવિલ હોસ્પિટલમાં તમે વયા જાઓ. દુઃખ સુખવાલા ડૉક્ટરની માનવતા મરી પડી છે. તો એની પાસે પૈસા હતા ને દેવપૂજક પરિવાર પાસે. પણ જો આ બધે મામલા, સમગ્ર મામલાની જાણ રીબડાના દાનવીર અનિરુદ્ધસિંહ જાડેજાને ખબર પડી તો એણે સર્વપ્રથમ સુખવાલા હોસ્પિટલના ડૉક્ટરને, સુખવાલાને ફોન કર્યો અને કીધું કે એ દેવીપૂજકની દીકરીને કંઈ પણ ના થવું જોઈએ, તમારો જે ખર્ચો છે એક લાખથી લઈને દસ લાખ સુધી જે કોઈ પણ ખર્ચો થાય એ ખર્ચો મારી પાસેથી લઈ લીધો, એટલે કે એ ખર્ચો હું ઉપાડવા તૈયાર છું, પણ એ દીકરીને કાંઈ પણ થવું ન જોઈએ. તો આ દાનવીર મહાદાનવીર, જેમના પિતાશ્રી મહિપતસિંહ જાડેજા, એમણે પંચોતેર કરોડ રૂપિયા પણ દાન કરી ચૂક્યા છે પહેલાં જ્યારે જીવતા હતા ત્યારે. અને એના દીકરા અનિરુદ્ધસિંહ જાડેજા એમના દસ લાખ રૂપિયા સુધીનો ખર્ચો ઉપાડવાનું નક્કી કર્યું છે અને દીકરીનો જીવ બચાવ્યો છે. અને હાલમાં એમના દીકરા રાજદીપસિંહ જાડેજા એ પણ ખૂબ સેવાઓ કરે છે. અને એની સામે ગોંડલના ધારાસભ્ય છે jayrajsinh jadeja, ખરેખર આ કામ એણે કરવું જોઈએ, પણ એણે આવું કામ આવા કામમાં ધ્યાન નથી દીધું. બરાબર, સેવાના કામમાં રીબડાવાળા ખૂબ આગળ હોય છે. તો મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો, જયરાજસિંહ જાડેજાને કે અનિરુદ્ધસિંહ રીબડાને? તમે કમેન્ટ કરજો. અને સેવામાં સેવામાં કોણ આગળ છે, રીબડાવાળા કે ગોંડલવાળા? કોણ સેવામાં વધારે આગળ છે? અને ભવિષ્યમાં કોણ તમને એમએલએ તરીકે જોવા માગો છો, અનિરુદ્ધસિંહ જાડેજા કે જયરાજસિંહ જાડેજાને જોવા માગો છો?